હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? તો જો આજે છે સન્ડે અને નંદનીબેન હજી ઉઠ્યા નથી. જો આ સન્ડે છે એટલે નિરાતે ઉઠવાનું હોય અને ગરમીના લીધે હમણાં બહાર સૂઈએ છીએ, કારણ કે ગરમી બહુ છે એટલે રૂમમાં તો હુવાતું નથી. નંદનીબેન ઊભા થાવ. નંદની, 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 ઉઠી જાઓ, સાત વાગી જા બેટા, ઉઠી જાઓ. ને જો સકલ સકલિયું જાગી ગયું છે. જો આપણી પેલા ચકલિયું ઉઠી ગયું. જો ઉઠીને દોડધામ કરવા મળ્યું, ઉડાઉડ કરે જો. અને જો આ બાજુ ધૈર્યભાઈ જાગી ગયા છે અને એના પપ્પા જોડે હિસકા ખાય છે. ધૈર્ય, જય શ્રી કૃષ્ણ કહી દે બધા બટાને. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહી દે, જય શ્રી કૃષ્ણ કહી દે દીકરા. હા બસ, ઓકે ઓકે ઓકે. તો ગઈસ આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને જો દિયાબત્તી પણ કરી લીધી છે. જો માતાજીને પણ પ્રાર્થના કરી લીધી છે. જય શ્રી કૃષ્ણ ભગવાન. અને કૃષ્ણ ભગવાનને પણ યાદ કરી લીધા છે. અને હવે નાસ્તો કરવા માટે બેસી જશું. નાસ્તામાં છે રોટલી, અથાણું અને દૂધ, ચાય દૂધ. તો ચાલો હવે અત્યારમાં સવારનો નાસ્તો કરી લઈએ. તમે પણ નાસ્તો કરવા માટે આવો. અને હવે હું કરી લઉં છું નાસ્તો. તો મિત્રો ઘઉં ચાળવાનું કામ શરૂ કરી દીધું હતું સવારે વહેલા અને ઘણા ખરા છળાઈ ગયા છે, થોડાક જ બાકી છે. પણ ત્યાં ધૈર્યભાઈ જો ઉત્તર ભાષણ કરવા માટે પહોંચી ગયા છે, તો ઘઉં ચાળવા નથી દેતા. જોવો એનું કામ, જોવો જોવો જોવો. ધૈર્ય, નંદની નીચે જાય હકત દેતો. જો નંદનીબેન ઘઉં છાળે છે. હાય નંદની, શું કરશો? તને આવડે કે શીખશો? નંદનીબેન ઘઉં ચાળતા શીખે છે. બસ એ તપેલામાં નાખી દેવ, તપેલું નજીક લઈ લે. આ ભરી ખોબે ખોબે ભરે. હા, ખોબો નાનો પડે તારો. હા, જો એમ. જો આમાં નંદનીબેન કામ કરે છે તો કામ થોડું ઊભું રહે, તરત કામ થઈ જાય. એને વાર શું લાગશે કામ થઈ હે ને નંદનીબેન? <laughs> હું તો કેમ આવ કોઈ ગયા એ નંદની એમ છે, હું શું તો જમાવ.
હા, તું તો હા ફોનની અંદર ફોમાં ગળી નંદની ઊભી રહેશે ઘડી. તો ગાઈસ, હાલ અમે એક બાજુ અને ત્યાં મેથી લેવા માટે જઈએ છીએ, કારણ કે ત્રણ કિલો મેથી લેવાની છે, કેરીના અથાણા બનાવવા માટે, આચાર બનાવવાનો છે એટલા માટે. તો અમે હાલ અત્યારે મેથી લેવા માટે જઈએ છીએ. જો ધૈર્યભાઈ પણ આવે છે સાથે. જો
તમારે જે રાખવાની ઈ તમે પાસે છે ને તપવજો.
તો ગાઈસ, અત્યારમાં જો હાલ ઉનાળો છે તો મધ લીધું લીધું છે કિલો અને દેશી મધ છે.
એ તડકા વગરના ઓલું કરશો ને તો પાછું ન ટાઈમ સારા રહે, કારણ કે ન્યાને આપણે કઈ તડકા નથી કાંઈ નહીં, ત્યારે એક ટાઈમ તપવાનું કરે.
તો ઉનાળામાં મધ પીવું જરૂરી છે, કારણ કે પેટમાં બળતું હોય અને એસિડિટી હોય તો એના માટે મધ સારું એમ પીવામાં. તો જો દેશી મધ લીધું છે કિલો, તો હવે ઉનાળો આવ્યો એટલે હવે પીશું તકમરિયા, મધ એવું બધું બપોર પછી પીએ એટલે લૂ ન લાગે અને શરીરમાં પાણી પણ ન ઘટે.
હા, એટલે તડકા તમે આગળ મને રૂમમાં ઘેરીએ મને ગમે એવું લાગે છે. આગળ મને આવ્યો તો પાછો પણ એ ઘેરી રૂમમાં મેં કે છેલ્લા પછી લઈ જાય તમારે.
અને જો આજે સન્ડે છે તો નંદનીબેન જો એના એન્જોય કરે છે, રમકડા બનાવે. નંદની શું કરે બેટા? શું છે એમાં?
એટલે
હે, મિક્સ કરશો? જો એ ગુલાબનું શરબત બનાવે, ગુલાબનું શરબત બને છે ને, ગુલાબનું શરબત બનાવે છે. આપણે જે પેલા પાણો લઈને જે ઘૂંટતા ને એ રીતના કરે છે.
અને
હવે તો જો કે મિક્સર ને એવું બધું આવ્યું એટલે એ બધું વયું ગયું, પણ જો આ બાળકને એટલે ખ્યાલ રહે કે ભાઈ આવી રીતના પેલા કરતા પેલાના સમયમાં એમ.
એમાં કઈ ભૂલ નથી, તો લેવું હોય તો બે બે લાખ નફો થાય ને. એ જો કાલે આવ્યા
અને જો અહીંયા ચકલીનું બચ્ચું આવી ગયું છે.
એમ વસ્તુ આવ્યું તે રમાડે ઉડાડે.
અને જો અહીંયા ચક્કી બેન ચક્કી જાય છે. જો
ઘંટી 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 બધી જામ બતાયા
ચક્કી
રે દે પકડાય સાથે.
કેવું છે, કેવું વળી જાતા કરી ચક્કી
નમી છે ને પછી ગયા
ચકુ ચકુ ચકુ
અને પછી ગયા
જાણે શું કરે.
એમ થોડું પાણી મૂકે ને.
ઘડી ઘડી પછી આવ્યા માં કે હા.
હાલ અત્યારમાં નંદનીબેન ડ્રોઈંગ કરે છે, તો આપણે જોઈએ શું કરે. શું કરે છે નંદની?
હું ડ્રોઈંગ કરું છું. અને જો આ અહીંયા
બતાવી દો
અને જો આ એપલ છે, અને જો આ એપલ છે.
જોરથી. બાજુમાં બોલ છે કે
D for dog, D for Elephant, પછી F for fish, G for girl.
હા. હા. G four ગલે પડી ગઈ ને ત્યાં કલરિંગ કરીને નંદનીબેન જો સરસ મજાનું કલરિંગ કરે છે. અને વિડીયો ઓલું કહી દે ને.
અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય.
જો ઘઉંમાં દોડી દોડીને જાતો તો બાંધી દીધો. જો ધેરિયાને બાંધી દીધો. જો હકોરી ગયો એટલે જાય ને.
એ હાકો છે તોય પડશે.
હે ઓલા કાનુડાને કેમ બાંધ્યો તો એમ બાંધી દીધો ધેરું ને ધેરો.
અને છોડવો જ ને આ.
બોલો.
આમ જો.
ખાતો જાય ને રોતો જાય.
ખાતો જાય, રોતો જાય.
કોઈ કાપા.
એને હજી મોટી ભરી લઈ આવી દે, મૂકી ગયા. જા, જા.
તો કઈ સાંજનો ટાઈમ થઈ ગયો છે અને હવે રસોઈ બનાવીશું. જો તમે ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફરી મળીશું કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.